મોરો થાય પછી તડકો થઈ જાય તો હિંગુઈ ને ઉતરી જાય.
હા, સેટઅપ તૈયાર થઈ ગયો હે.
કેમ પણ કેમ બાબરી ગયું
પાણી પીવું ભાઈ તારે?
એ હું બાવડી ગયો બીકન તો ફોન આવ્યું તો. હા, હું તો પલ્લી જવાનો છું, ઓગળી જવાનો છું.
અમે થોડા ગારાના થઈ તો ઓગળી જાય. વરસાદ અમને લાગશે નહીં હો.
લે લે લે. હા, હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે વાડીએ જવાનો પ્લાન છે, કારણ કે ઘણા સમયથી વાડીએ નથી ગયા, તો આજે જવાનું છે મારે વાડીએ. તો થોડીક વાર રહીને પછી જઈએ. હવે કોને કોને જવાનું થાય, કોને કોને નહીં.
હા મારે
કોને કોને જવાનું છે? તારે આવવાનું છે? તમારે આવવાનું છે?
હા,
હા, શું કામ છે ના બા?
ના કાંઈ અડદ પેકાઈ જોતા આવીએ.
એવું છે? ઠેક ભાઈ, જો અડદ ને એવું જો એ છે ને, તો જોતા આવીએ પાકી ગયું કે નહીં પાકી ગયું એમ. તો એટલા માટે જવાનું છે.
આમ તો આપણે બે પછી જા કરે.
નહીં, એક વાર નહીં ગયા.
હા, તો ભાઈ જાવું જોઈએ ને તારે.
હા, સાચી વાત છે. હે
મોરો થાય પછી તડકો થઈ જાય તો હિંગુઈ ને ઉતરી જાય.
હા, લે હિંગુ ઉતારવા જાય છે એમ ને. તો ભાઈ ફટાફટ અમે જઈએ અને હિંગુ ને એવું ઉતારવાનું છે ના ઘણું બધું તો કામ છે એ, તો થોડું ખાઈ ખાઈ કામ હતું કરીને જઈ આવીએ. ચાલે બેસી જાય, પેલા બેસી જાય એવું બધું હાલે છે. તો ફટાફટ રે કે ગાડીમાં
હા, કઈ
આપણે બે
બેસી જાઓ, કાંઈ કા પાછા વી આવીએ.
એમ જ કરે કા મોટા?
અને કરતો વરસાદ વરસાદ અંધારેલો છે ફૂલે ફૂલ.
મમ્મી જગ બા
હા, હું તો
તો આગળ વરસાદ આવવા મળશે એ પેલા ભાગીએ ખાઈ કે ખબર.
હા
હાલો હાલો, તો મળી આવે ડાયરેક્ટ વાડીએ જઈને. તો Family પૂગી જશે વાડીએ ને બા સીંડું ખોલે છે.
આપણે બે જઈ કાશી છે ભાઈ.
કાશી છે?
હા, તારી હિંમત કાકા તો પાકી
હા, આગળ ભાઈ તમને બાજરી દેખાડું કેવી છે કેવી નહીં. હજી આપણે પાકી નહીં એટલે બહુ સારું છે, કારણ કે વરસાદ વરસાદ આવે તો ઉપાધિ નહીં ને. જાય વટા
વટી ગઈ હો વટી
વટી ગઈ. હા, તો ભાઈ આપણી બાજરીને એવું દેખાડું તમને આગળ. પાકી નહીં બરોબર હજી, જો કાચી છે, કાચી કાચી છે હજી, બહુ વાંધો નહીં આવ્યો.
કાશી છે કાશી કાશી. હું કહેતી ને બીજી વખત હું વાવ આવે એટલે બાજરી થઈ જાય થઈ ગઈ કે હે
હા, જીવા આવવાનું વાડીએ જીવા એમ કે કવતી નહીં.
કવત ને
તો આવેલા છે સ્પેશિયલ હે ને, શું કામ કરવા એ આગળ તમે કહી.
સારું છે, જાગી જગ્યા ને ભાઈ.
તો Family બાજરી તમે જોઈ કેવી છે કેવી ની, પાછા કમેન્ટની અંદર જણાવી દેજો. અને અહીંયા તો બધે સેટઅપ તૈયાર થઈ ગયો છે.
કેમ પણ કેમ
પાણી પીવું ભાઈ તારે? ભાઈ પાણી પીવું?
નહીં નહીં નહીં, તો તો કયો શર્ટ બર્ટ પહેરી
હે ભાઈ?
તો ના આમ શર્ટ નો પહેર્યો હોય હે તો આમાં ઈરું હોય ને તો ઈરું હારે ને તો મને કરતી વાર થાય, બીક લાગે.
લેજો. હા
પછી ભૂત હોય એ હાલી જાય ને તો ખંજવાર આવે.
હા હા, તે હાટું શર્ટ ને પહેરી લીધું એમ.
હા
હા ભાઈ, જો તો એવી રીતે તૈયાર થઈ ગયા છે. અને હવે આગળ છે ને અડદની હિંગુ તોડવા મળશે. તો ભાઈ હિંગુ તોડવાનું શરૂ થઈ ગયું છે હવે. હવે જો આવી કાળી કાળી જે હિંગુ છે ને એ બધી તોડવાની છે. અહીં તો જો દેશી જુગાડે કરી નાખવાનું, જોઈ લે આમ થેલી બેલી બાંધી.
હા એમાંથી લાગી આવે થેલી પડે નહીં હાથ મારી. હું
હમ સામે પાછળ જો અહીંયા બા તોડે છે કાબા
હા ભાઈ, તો તોડ લેવાનું હોય બેટા.
તોડ લે ને બધી.
હા, હવે સારા ફટી ઓળ છે યાર, શું વાર લાગે?
હમ હમ કાંઈ વાર નહીં લાગે, આગળ તૂટી જાય. બે ત્રણ કલાક થાય, કાંઈ લાટ વાર નહીં લાગે.
બે ત્રણ કલાક થોડી
બે ત્રણ કલાક થોડી થાય બેટા.
તો
કલાક એને કરવાની ખાઈ ખા તોરો મળવાનું ચા કરી.
હા
ખબર છે બા, અવિનાશભાઈ ઘેર મૂકીને આવ્યો.
હા અવિનાશભાઈ ઘેરે એટલે અમારે પાછું કાંઈ કા ઉતાવળ રાખવી પડે. ગમે કામ હોય ને અમારે ઉતાવળ રાખવી પડે. ત્યાં ગયા હોય ને તો ઉતાવળ રાખવી પડે. અવિનાશ ઘેરે હોય ને એટલે કા.
અવિનાશ હારે હોય એટલે કઈ ઉતાવળ ન રાખવાનું, તો અવિનાશ નામાં લવાય નહીં ને,
હમ હવે થોડો લેવાય. પેલા તો બાજરી નાની હતી તે લાવતા આટો મારવા.
તો આમાં તો કરે પછી
હા જો ભાઈ મસ્ત મસ્ત બધી હિંગુ હે, અડદ થવાના હે આપણે લાડ બધા ખાવા હોય એ લઈ જાતો બધા.
હાર બને પાણી થતા છે.
તો જો ભાઈ અડદને ઉતારવાનું શરૂ થઈ ગયું છે ને આમાં જો ઠેઠ સુધી હાર છે તો બધે તોડવાના છે. તો હવે આપણે આપણે હરવાર ધીમે ધીમે તોડવા મળીએ.
ધન બેટા, આમાં ડટાઈ ગયું.
જટાઈ ગયું.
હા ધન,
હા હમ આમાં ગોતવી ફારે પડી જાય ભાઈ, કારણ કે હે ને બાજરીની ઓળ છે હરવાર એટલે હે ને બહુ મુશ્કેલ પડી જાય કાબા.
એટલે તે તો બહાર હોય કે એટલે લાગ ન આવે.
હમ તો ભાઈ ગરમીને પહેલી જો ઘડીક વાર હિંગુ તોડીને જો તો તડકો કેટલો બધો છે ને એમાંથી હિંગુ તોડો ચાર તા.
કેટલી મસ્ત મસ્ત હિંગ ઉપડે છે ખરો.
હા લાટ હિંગુ છે બધો.
પણ છે બાબરી જો વરસાદ આવ્યા કર્યો કે નહીં હે, તમે દાણા હારા નીકળે તો સારું.
કેવું થઈ ગયું એ શું બાવડી ગયું
બાબરી જો એટલે દાણા માર પર હોય હારા ન હોય
ત્યાં કામ તો આખી ગરમીની પલ્લી ગઈ તો.
તો પલ્લી તો જાય છે ને, તડકો હોય તો પડી જાય.
હા ભાઈ પલ્લી ગયા. તડકો એટલો બધો છે ને એમાં પાછો ચારે બાજુ ઓર થાય, કારણ કે આ બાજુ કાકાની નાની બાજરી છે, આ બાજુ આપણી બાજરી છે. તો ભાઈ હંધુ છે ને ઓરમાં ને ઓરમાં હે કે હા પલ્લી ગયા અને હજી તો અડધે સુધી ને પૂગ્યા. એવું તો ખેતરની ચારે બાજુ હે કે કેમ હું શું બીવે કે એટલી બધી હતી એમ કે ઉભા રહો નહીં યાર બીકન તો ભૂણ એવું તો
એમ કે ઘરે ઘર મને ભા શેર બાય બાજરી બાજરી છે અહીં તો એમ કેટલી મને બીક લાગે. એક સોરો છે ઘર તોડ નાખ
એમાં તો હું બીવ હવે એવી લીલી ને તોડે ની પાછી.
લીલી ને ભી
હા નકર આ હંધુ આગળ હે ને હરખીનું કરશે લીલી ને બીલી ને બધી. તાને કોઈ ખેતરમાં કામ જ નહીં કર્યું.
લીલી ને માં ઝીણા બોર મોરે
હા અહીંયા આવીને કલાકાર બની ગઈ.
આપણે હમે જહા ના એવા ગીત વાગતા પરેશભાઈ ને વાળા ઘેરે ખબર હે સોમનાથ ના કેટલા મસ્ત મસ્ત ગીત વાગતા.
હા એ વાત. હા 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 જો ભાઈ આવું છે. તો Family બા ને રૂપાની બધે થઈ ગયા છે તેહરા. તો આપણે જઈશું પાણીની બોટલ લેવા, પાણીની બોટલ લઈ આવીએ. તો Family લઈ લીધી છે પાણીની બોટલ અને હવે જઈ બાને પાણી દઈ આવીએ. તહેરે ભાઈ આમાં બહુ તડકો લાગે ને એટલે તહેરે બહુ લાગે, તો ચાલ જલ્દી. હાલ બા પાણી.
અમુક અમુક કેટલું પાકી ગયું ભાઈ તો.
હા હાલો
પાણી કે લેવો તારું પીવા હે બેટા.
તો પી જોઈને હવે. તો Family અહીંથી આપણી વાડી કેટલી જોરદાર દેખાય તો મસ્ત રીતે. તો બાજરી મસ્ત મસ્ત થઈ ગઈ છે બધી.
હવે અહીંથી અઘરું કામ મને મારી પાસે કેમ વીણવા રદ એમ થાય. હવે મારી પાસે જવાનું નતો, મારી પાસે જતો જતો આમ ગોતી ગોતીને વીણવા જવાના જતો
હા એમાં ઈળું હોય છે, ફૂથા છે.
તો એ વાંધો આવે ને, ઈરું ભૂત હોય કે નહીં બીક લાગે એટલે જોઈ જોઈને વિચારી વિચારીને વીણવાનું.
હા તો બીવાય નથી,
તો એ બીક તો લાગે ને.
મને નથી ખબર, નકર તો અત્યારે એક વાર બીવડાવી દીધી હોત.
બીવ હવે બીવડાવતા નહીં, ખબર પડી જાય ને.
હા તો જો ભાઈ હવે હે ને આ બે ઓર હે ને આમાં હે ને બાજરીની અંદર છે, તો હવે અંદર જવું પડશે કાબા.
હા ભાઈ આમ છે ને પાણી દેખાય આમાં.
હમ એમાં એટલો એટલો બધો ભાઈ તડકો એટલો બધો જામી ગયેલો છે અને એમાંથી પાછા હે ને આની અંદર જવાનું.
આમાં કેમ ઊભું રહેવું લે ભાઈ? આમાં ઊભું કેમ રહેવું?
હે હા સાચી વાત છે, ઊભું કેમ રહેવું એની અંદર?
આમાં કેમ ઊભું રહેવું?
તો ભાઈ હવે ગમે એમ કરીને વીણવા તો પડશે જ, તો પાછા ધીમે ધીમે વીણવા મળીએ.
હું કે હવે આવશે નહીં લગભગ એમ છે મને મને એમ છે આવશે નહીં એમ.
હે હા એમ હતું, મેં કીધું જા હાલની ઘડીક વાર.
હા
તો જો ભાઈ હવે તો બાજરીમાં હલવાઈ જશે. આ બાજુથી આપણે કાકાની એની જ વાડી છે ને આ બાજુ છે આપણી. આમાં એટલા બધા નહીં નહીં ને
છે આમાં લાટ
લાટ છે ચાક ચાક દેખાય, એટલા બધા નહીં એમ કાબા
આમ જો છે
હા આમાં કે ઘણા પાક ગયેલા બેટા.
ઘણા હે. ઓલા હેડે તો બહુ હે બા.
એ હેડે બહુ છે ને હાડે હેડે
હા હા આગળ જોઈને આવ્યો ને લાટ બધા હે એમ
તો હારું થેલી ભરાઈ જાય બેટા.
ઠેલી ભરાઈ રહ્યા.
તો તો હારું.
તો Family અડદ તોડતા અને ફૂલે ફૂલ વરસાદ આવવા મીડ્યો હે.
તો એમાં તો તોરવાના જ છે હો.
હે તોય તોડવાને હે પહેલી જાવ આમ જો કેટલો વરસાદ આવવા મીડ્યો.
હા હા ભરે પલ્લી રાખો
તો ફૂલે ફૂલ વરસાદ આવવા મીડ્યો ભાઈ.
ભરે
અને હે ને હું તો પહેલી જવાનો છું, ઓગળી જવાનો છું.
અમે થોડા ગારાના થઈ તો ઓગળી રાખો.
હું ગારા ના શકતી.
તમે કામે ઓગળી રાખો યાર.
તો જો ભાઈ હવે હે કે મારે તો એક બાજુ કાંઈક ભાગો, વરસાદ ફૂલ વધવા મીડ્યો છે એવું લાગે એમ. જો કેટલો આવવા મીડ્યો, જો તમને દેખાતો હશે. હે
હેઠે છેતરી પડી જાવ.
છેતરી હે ને તો Family આપણે હેડે ને છેતરી લઈને ઊભા રહી ગયા છે. વરસાદ તો હવે ધીમો ધીમો આવે છે, પણ ખાસ તો એટલા માટે આવવું પડ્યું કે રૂપાના મોબાઈલ ને એવું બધું છે કે બાનો મોબાઈલ ને બધું અહીંયા હેડે પીડ્યું એટલા માટે આવવું પડ્યું, કારણ કે હવે બહાર જ પીડ્યું હોય એટલે મેં કીધું કાંઈક કોથળી બોથળી નાખી દઉં હોય તો છેતરી લઈને ઊભા રહી જાવ કે તો પલ્લે નહીં ને એમ. તો Family જો રૂપા જો આમ જો અંદર છે ને આપણે અહીંયા રોડ ઉપર જ છે અને અહીંયા જો અંદર તોડે છે. હવે કેટલું બાકી છે?
હવે હેઠો.
આખો હેરો બાકી છે.
હા,
આડો હેડો છે ભાઈ.
ઠેક. તો Family પાછો વરસાદ શરૂ થઈ ગયો છે ને બાની અહીંયા તો તોડે છે હિંગુ. હું એને માથે છત્રી લઈને આવ્યો તો રાખવા, વરસાદ નો આવે ને એમાં પલ્લી નો આવે ને.
એટલો બધો વરસાદ તમને લાગશે નહીં હો.
લે લે લે, હા
હા,
કબા આ પલ્લી રહે તો પછી કબા ઓગળી રહે.
હા, એ બાઈ નહીં પલવા દેવી.
હા,
હું ન ઓગરું
આમાં લાટ હિંગુ છે તો હે ને.
આમ બહુ છે ભાઈ. હા,
હમ આમાં બહુ છે તો.
પણ છે બાટી ગયું હિંગુ.
હમ ઘણા સમય પહેલા પાકી ગયેલું છે એટલે તો આમાં હે કે બાટવા મળ્યું અમુક અમુક, એટલે બગડવા મળી છે.
આ કેદું પાકી ગયું છે ભાઈ.
કાલની ઘોડે શરૂ થઈ ગયું તો દી દેખાય છે ને વરસાદ શરૂ છે કા.
હા,
અહીંયા ભાઈ આવું જ રે, તડકો શરૂ હોય તો વરસાદ આવે ભાઈ. તો Family હે ને હવે બધું ચારે બાજુ અડદ જે લેવાના હતા ને એ બધે લેવા ગયા છે. એટલે અડદ છે તો એક આ ઠેલી ભરી છે અને એક આ, એટલે થઈ ગયા કેટલા કિલો જેટલા નીકળી જાય કે ન નીકળે?
ને કા નહીં કિલો નો નીકળે.
કિલો જેટલા ન નીકળે એમ કે છે. એટલા ક્યાં હે ભાઈ?
અંદર હારા હોય.
હમ સારા હોય તો નીકળે એમ કે બા. અને જો બધું ભાઈ અંધી બાજુ લેવાઈ ગયું છે. હવે અમારે જવાનું છે ઘેરે, બહુ લાગી છે ભૂખ. બા કરે છે ચીંડુ પેક કાબા. હમ એ શું કરે તું?
હા, હું કંટ્રોલ ગોતો,
હવે કંટોલા ગોતાલા હે. હાલ હાલ માર, હાલ હાલ.
હું કંટ્રોલ હોય તો ગોતું યાર,
અવિનાશ ના ઘેરે એકલો છે, બસ જાય નહીં હવે.
ગોતવા જો ની ઘડીક વાર.
આ ભાઈ આ બાયું નહીં કે લપત હોય આવા બધા. અને હવે જવું છે ઘેરે, બહુ મોડું થઈ ગયું છે, દોઢ વાગી ગયો છે, તો નીકળીએ ઘરે જવા માટે. તો Family અત્યારે પૂગી જશે ઘેરે અને મારે થોડુંક કામ છે એટલા માટે જવું પડશે બહાર. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.